થઈ ગયું છે ને ગોલું ભણવા બેઠો છે અને હું પોતું કરું છું. અને બહાર તો કાલ રાતનો વરસાદ ફૂલ આવી રહ્યો છે અને મારી પલળે છે, પલળે છે. કપડાં મશીનમાં નાખી દીધા તો મારા કપડાં ધોવાઈ ગયા છે અને હું તો જો આખી પલળી ગઈ છું. જો જુઓ. તો જો કાલ રાતનો વરસાદ આવે છે તો બધું પાણી બધું ભરાઈ ગયું છે. જો બધે, અને હજી વરસાદ ચાલુ જ છે, સવારનો વરસાદ ચાલુ છે. જો બધે પાણી પાણી થઈ ગયું છે બધે. બધું થઈ ગયું છે અને હજી વરસાદ ચાલુ છે. તો જો હજી વરસાદ આવે છે અને આમાં તો પાછળ પાણી ભરાઈ ગયું છે વરસાદનું. જમવાનું સ્ટાર્ટ કર, જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું છે. જમવામાં બનાવ્યું છે દાળ બાટી. તો બાટી બનાવી બાફવાની છે, હજી પાણી ગરમ થાય છે, દૂધ ગરમ મૂક્યું છે, દાળ બફાય છે, હજી ડુંગળી કાપી દીધી છે, તો બનાવીએ દાળ બાટી. તો જમવાનું તો બની ગયું છે. તો જમવામાં બનાવી છે દાળ, પછી બાટી, લીંબુ ડુંગળી છે, મરચાં છે, છાશ છે. મીતુ જમવા બેઠી ગઈ છે. બોલો. તો જમીને તો ફ્રી થઈ ગયા છે, તો વાસણ બાસણ ધોવાઈ ગયા છે અને વરસાદ હાલ બંધ રહ્યો છે, તો કપડાં સુકાય છે. જો હાલ વરસાદ બંધ રહ્યો છે, તો જો કેવું પૂરું કાઢ્યું છે.